જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમારા ખાસ છોટુ દાદા આજે સરસ મજાનો બ્લોગ લઈને આવી રહ્યા છે. તો નવા બ્લોગમાં તમારો બધાનું સ્વાગત છે. તો નવા બ્લોગમાં તમે બધા બનાવી રહેજો. તો મિત્રો, આજે સરસ મજાનો દિવસ છે. તો આજે હનુમાન દાદાનો દિવસ છે મિત્રો. તો આજે છે શનિવાર, તો હનુમાન દાદાનો દિવસ છે. તો હનુમાન દાદાના સરસ મજાના તમે બધા મિત્રો દર્શન કરી દેજો મસ્ત મજાના. તો મારા તરફથી પણ દર્શન કરજો મિત્રો. તો મિત્રો, આજે અમે આવી ગયા છે ભાલક શૂટિંગ કરવા. તો સવારનો હું વહેલા ઉઠી ગયો, તો સવારે 6 વાગે ઉઠી ગયો, તૈયાર થઈ ગયો, તો સરસ મજાનો મિત્રો બરાબર ચા નાસ્તો થઈ ગયો તો ને પછી હું નીકળી ગયો તો તુલસી પાર્કે આવીને ઊભો રહ્યો. તો મિત્રો, 8:30 થઈ ગઈ કન, બધા હજી આવ્યા નહોતા એટલે 8:30 થઈ ગયા. તો મિત્રો, પાછો હું કણ ઊભો રહ્યો, ઊભો રહ્યો, બધા આવી ગયા. પછી 8:30 નીકળ્યા ત્યાંથી અમે બધા. તો મિત્રો, અહીં આયા એટલે 9, 9:30 જેવું તો થઈ ગયું છે મિત્રો. તો હવે અમારું શૂટિંગ ચાલુ થાય છે. તો અમારે કઈ ચેનલનું શૂટિંગ છે આજે, તો મિત્રો તમને કહી દઉં કે વાઘુભા કોમેડી કિંગ એમની ચેનલ છે. તો એમાં હું શૂટિંગ કરું છું મિત્રો. તો એમની ચેનલનું નામ છે Jahu maa Tiger. તો વાઘુભાના જે શૂટિંગમાં છે સરપંચનો ભાગ, એમાં મારું નામ રાખ્યું છે મુન્નો ડોન. બરાબર મિત્રો, તમે એ ચેનલ તો તમે જોતા હશો વાઘુભાની. તો મિત્રો, તો હું એક વસ્તુ કહેવાનું રહી ગયું છે મિત્રો, કે મારા યુટ્યુબ ફેમિલી જેમને મેસેજ સરસ મજાના મેસેજ કર્યા છે, એમને એટલું કહેવા માગું છું મિત્રો કે ધન્યવાદ, તમારો બધાનો આભાર કે તમે આટલો મને થોડોક સપોર્ટ કર્યો, સરસ મજાના મેસેજ કર્યા કે છોટું દાદા તમે કયા ગામના છો. તો મિત્રો, હું કહી દઉં કે મારું ગામ છે વડનગર. હું વડનગર રહું છું, મોદી સાહેબના ગામમાં. બરાબર મિત્રો. તો મિત્રો, એટલું કહેવા માગું છું કે તમે હજી ફૂલ સપોર્ટ કરો મિત્રો, સરસ મજાનો સપોર્ટ કરતા રહો મિત્રો. તો તમે કહેશો એવા બ્લોગ લાવીશ સરસ મજાના મિત્રો. તો મિત્રો, હું એવું કહેવા માગું છું કે તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો હું 2 સેકન્ડ ઊભો રહું. હા હા હા, મને ખબર હતી મિત્રો કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી છે. તો ચલો મિત્રો, મળીએ, તમે બ્લોગમાં બનાવી રહો, હું પાછો આવું છું. હવે અમારું શૂટિંગ ચાલુ થાય છે તો હું પાછો આવું છું, તમે વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, હું પાછો વિડીયોમાં આવી ગયો છું, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. તો મસ્ત સરસ મજાની કોમેડી કરી છે અમે ને સરસ મજાનો સામાજિક વિડીયો બનાવ્યો છે. પહેલો વિડીયો બનાવી દીધો તો સરસ મજાનો પતી ગયો, થંબનેલ બમ્બેલ પાડી દીધો છે મિત્રો. તો બીજો વિડીયો ચાલુ થઈ ગયો છે, એનો અડધો છે પતી ગયો છે અડધો વિડીયો ને અડધો વિડીયો બાકી છે મિત્રો. તો હાલ મસ્ત મજાનું છે, બરોબર. તો મિત્રો, તમે જોતા હશો વાઘુભાની ચેનલ, એમાં તો સરસ મજાના બધા કલાકારો છે. તખોભા છે, પશોભા છે, રાવતો છે, પછી વાઘુભા છે, હું છું, પછી ડોમરો છે, આ બધા કલાકારો છે અમે બધા મિત્રો. તો સરસ મજાનું હતું, મસ્ત મજા આવી ગઈ. બે વિડીયો બની જવા આવ્યા છે અને આજના દિવસમાં 5 વિડીયો બનાવવાનું ગણતરી હતી મિત્રો. તો મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ કરો મિત્રો, બરોબર. તો મેં તમને આગળ કીધું કે વિડીયોમાં આગળ કીધું તમને કે મારું ગામ છે વડનગર, હું વડનગર રહેવાવાળો છું, બરોબર મિત્રો. તો સરસ મજાનું વડનગર છે, તમે પણ મિત્રો આવો વડનગર, સરસ મજાનું છે, જોવાલાયક સ્થળો છે બધા ઘણા બધા મિત્રો, બરોબર. મસ્ત મજા આવશે. તો હવે શૂટિંગ ચાલુ થઈ ગયું છે પાછું વાઘુભાનું, તો પછી હું આવું છું મિત્રો. તો ત્યાં સુધી તમે વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, હું પાછો વિડીયોમાં આવી ગયો છું, તો તમે બધા વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, આવા અમારા જે કહેવાનો મતલબ બ્રેક પાડી છે, અમે સરસ મજાનું જમવા બેસીએ છીએ. હવે જમવા બેસીએ છીએ આખી ટીમ. તો હવનો ટિફિન લઈને આવ્યા છે, જે જ ટિફિન લઈને નહીં આવ્યા તો એ આજે ભૂખ્યા રહેશે મિત્રો. તો હવનું ટિફિન ખાશે. તો અમે બધા નોકરીઓ આવ્યા છીએ, આ બધા જુઓ ત્યાં જોઈ શકો છો મિત્રો. તો અમે બધા નોકરીઓ આવી છે, નોકરીમાં ટિફિન લઈને જઈએ છીએ ઘેરથી. તો મિત્રો, તો અમે પણ ટિફિન લઈને આવ્યા છીએ. તો હવે અમે જમી લઈએ બધા ભેગા થઈને. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, તો હું પાછો આવું છું. તો મિત્રો, હું પાછો વિડીયોમાં આવી ગયો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તમારું લોકેશન બતાવવાનું બાકી રહ્યું, તો અમારું શૂટિંગ અહીં થાય છે. જુઓ, સરસ મજાનું લોકેશન છે, એક સરસ મજાનું મકાન છે નાનું ઝૂંપડા જેવું, તમે જોઈ શકો છો, સરસ મજાનું. જુઓ, દેવરાજભાઈ શાંતિથી ઊંઘ્યા છે બધા, એ તો જોઈ શકો મિત્રો. તો મિત્રો, હું વિડીયોમાં પાછો આવી ગયો છું, તો તમે બ્લોગમાં બનાવી રહેજો. એટલે હું બ્લોગમાં આવી ગયો છું, તમે બનાવી રહેજો મિત્રો. તો સરસ મજાનું જમી લીધું છે અમે બધાએ, બરોબર મિત્રો. તો સૌ સૌના ઘેરથી જમવાનું લઈને આવ્યા હતા, અમે બધા જમી લીધું. વાઘુભાઈએ જમી લીધું, કેમેરામેન જયેશભાઈ જમી લીધું, બધાએ જમી લીધું. ખાલી ડોમરો, તખો ને પશો આ ત્રણ જણા ટિફિન નહોતા લાવ્યા, તો એ રહ્યા બહાર ગયા છે. તો હવે છે ને શાંતિથી અમે શાંતિથી આરામ કરશું મિત્રો. 3-4 વાગશે એટલે પાછું શૂટિંગ ચાલુ કરશું, ત્યાં સુધી અમે શાંતિથી આરામ કરશું. તડકો બહુ પડે છે, તમે મિત્રો જુઓ, વરસાદ ઘણો બધો પડ્યો આપણા મહેસાણા જિલ્લામાં, પણ તોય વરસાદ પડ્યો તોય મિત્રો એટલી ગરમી લાગે છે ને, ઉનાળા જેવી ગરમી છે મિત્રો. તમે વિચારો, તમે બહાર નીકળો તો હાલ જેવો તડકો છે, કંઈ એવો તડકો પડે ને ભાદરવાનો તડકો પડતો ને એવો મિત્રો તડકો પડે છે હાલ. તો અમે ગરમી સોયલામાં મસ્ત સારું સોયલો જોઈને શાંતિથી ખાટલો પાથરીને બેસું શાંતિથી. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, હું પાછો આવું છું.
તો તમે મિત્રો ફૂલ સપોર્ટ કરતા રહેજો. સરસ મજાની તમારી કોમેન્ટો આવી છે, મને ગમ્યું મિત્રો. તો એ કોમેન્ટો ઉપરથી હું તમારા બધા મિત્રોને કહું છું કે મિત્રો કોમેન્ટ કરજો ને ધન્યવાદ, તમારો આભાર કે આટલો થોડોક તમે સપોર્ટ કરો એના બદલ. તો મિત્રો ચલો મળીએ, પાછો આવું છું, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો હું પાછો વિડીયોમાં આવી ગયો છું ને તમે વિડીયોમાં બન્યા રહેજો, એટલે નવા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો હવે વાઘુભાનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે, અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. 2 વાગ્યા છે, સરસ મજાનો એવો તડકો પડે છે, જબરજસ્ત માથું ફાટી જાય એવો તડકો પડે છે, તો એ શૂટિંગ કરીએ છીએ મિત્રો. તો સરપંચવાળો ભાગ ચાલુ થાય છે, તો જુઓ હું તૈયાર થઈ ગયો છું મુન્નો ડોન. તો આજે મસ્ત મજાની પઠાણી નવી લાવ્યો છું પહેરીને, તો જોઈ શકો છો મિત્રો. તો ત્રીજા વિડીયોની શરૂઆત થઈ ગઈ છે હવે, તો હવે શૂટિંગ ચાલુ કરીએ છીએ મિત્રો. કે ત્યાં સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો, હું પાછો આવું છું. તો મિત્રો હું પાછો બ્લોગમાં આવી ગયો છું, તમે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અમારા ચારે ચાર વિડીયો પતી ગયા છે, થંબનેલ બમ્બેલ પડી ગયા છે મિત્રો. તો હવે અમે બધા ઘેર જઈએ છીએ, 5 5:30 જેવું થયું છે મિત્રો. તો હવે અમે ઘેર જઈએ, સવારના 8 વાગ્યાના આવેલા, હવે ઘરે જઈએ છીએ મિત્રો. તો તમારા મારી કોમેડી જોવી હોય મિત્રો, છોટુ દાદાની કોમેડી તમારા, તો Jahu maa Tiger કરીને ચેનલ છે, વાઘુભાની ચેનલ છે મિત્રો. તો એમાં મસ્ત મજાની કોમેડી કરી છે મેં, તો તમે વિડીયો જોજો મિત્રો. ના આમાંય પણ તમે ફૂલ સપોર્ટ કરજો, ફૂલ આમ કોમેન્ટ બોમેન્ટ ફૂલ કરજો મિત્રો. ને શેરે તમારા મિત્રો કે ફેમિલી હોય કે તમારા ફ્રેન્ડ સર્કલ હોય કે એવા હોય બધા મિત્રો, તો આ બ્લોગ તમે શેર કરવાનું રાખજો મિત્રો, અને ફૂલ સપોર્ટ કરજો. અને મિત્રો તમારો આ વિડીયો કેવો લાગ્યો, તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો પાછા હોવે. ન ચલો મિત્રો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. ચલો મિત્રો નેક્સ્ટ બ્લોગમાં મળીએ.